આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. અયોધ્યામાં આજે શ્રી રામલલ્લાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે સંપન્ન થયો. પ્રધાનમંત્રીની સાથે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને આરએસએસના વડા મોહન ભાગવતે મંદિરના ગર્ભગૃહમાં પૂજા અર્ચના કરી હતી. રઘુપતિ રાઘવ રાજારામના ભજન વચ્ચે સેનાના હેલિકોપ્ટર્સ દ્વારા મંદિર પરિસરમાં ફૂલોની વર્ષા કરાઈ હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સુનિલ મિત્તલ, મુકેશ અંબાણી સહિતના ઉદ્યોગપતિઓ, અભિનેતા અમિતાભ બચ્ચન, રજનીકાંત સહિતના ફિલ્મ જગતની હસ્તીઓ અને રમતગમત ક્ષેત્ર સહિતના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ આ સમારોહમાં હાજરી આપી હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ખાસ મંગલધ્વની સંગીતનો કાર્યક્રમ દેશના વિવિધ રાજ્યોમાંથી સંગીત વાદ્યો વગાડવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતમાંથી સંતાર વાદ્યની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમારોહમાં દેશના તમામ મુખ્ય આધ્યાત્મિક અને ધાર્મિક સંપ્રદાયોના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી હતી. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ પ્રતિષ્ઠિત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સંબોધન કર્યું હતું. ગુજરાતમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આદિવાસી નગરો સહિતના તમામ મુખ્ય શહેરો અને નગરોમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે મંદિરોના શહેરો અને ઇમારતોને સુંદર રોશનીથી શણગારવામાં આવ્યા છે. ભગવાન શ્રી રામ, માતા સીતા અને રામાયણના અન્ય પાત્રોના પરંપરાગત પોશાકથી બાળકોને તૈયાર કરવામાં આવ્યા છે. આજે ઠેર ઠેર લોક ડાયરા, સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના પાઠ અને હવનનું આયોજન પણ કરાયું છે. અમદાવાદની શાહે આલમ દરગાહ પર એકસો એક માટીના દીવા પ્રગટાવીને રામ મંદિરના અભિષેકની ઉજવણી કરી હતી. મંદિરોમાં પણ ભજન અને સત્સંગના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની કચેરીઓ, અર્ધ સરકારી કચેરીઓ, બેંકો, વેપારી સંગઠનો અને સરકારી અને ખાનગી શાળા કોલેજોમાં આજે અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે. બીજી તરફ અનેક સંગઠનો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. અયોધ્યા શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ગુજરાતના અનેક જિલ્લામાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મોરબીમાં ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયાના માર્ગદર્શન હેઠળ લીલાપર ગામ ખાતે શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શોભાયાત્રા, મહાપ્રસાદ સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા મોરબી જિલ્લાના પ્રતિનિધિ રવિ મોટવાણી જણાવે છે કે અયોધ્યા ગામ ખાતે નિર્માણ પામેલા ભગવાન શ્રી રામના મંદિરની પ્રતિકૃતિ લીલાપર ગામ ખાતે તૈયાર કરવામાં આવી છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. દમણમાં પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને જીવંત નિહાળી લોકોએ આરતી કરી હતી અને મહાપ્રસાદનું પણ આયોજન થયું હતું. નર્મદાના રાજપીપળામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, તો તિલકવાડામાં પોલીસ બંદોબસ્ત સાથે નીકળેલી બાઇક રેલી લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી.
ભારત સંકલ્પ યાત્રા અત્યાર સુધીમાં ગુજરાતમાં ચૌદ હજારથી વધુ ગ્રામ પંચાયતો સુધી પહોંચી છે. રાજ્યમાં અત્યાર સુધીમાં એકસઠ લાખથી વધુ લોકોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ભાગ લીધો છે. રાજ્યની બાર હજારથી વધુ ગ્રામ પંચાયતોમાં આયુષ્યમાન ભારત કાર્ડની સો ટકા સંતૃપ્તિ, જમીનના રેકોર્ડનું ડિજિટાઇઝેશન અને નળના જોડાણો નોંધાયા છે. યાત્રાના ભાગરૂપે આયોજિત સ્વાસ્થ્ય શિબિરોમાં લગભગ અઠ્યાવીસ લાખ લોકોની તપાસ કરવામાં આવી છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ, દીવ, દાદરાનગર હવેલીના દીવ જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને બહોળો પ્રતિસાદ મળ્યો હતો. દીવ જિલ્લાના પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થી મેહાદીની શાહે આ યોજના દ્વારા નાના ઉદ્યોગોને આર્થિક સહાય આપવા બદલ પ્રધાનમંત્રીનો આભાર માન્યો હતો. આ ઉપરાંત યાત્રા દરમિયાન સ્થાનિક કલાકારો અને સ્થાનિક ખેલાડીઓને પણ પુરસ્કૃત કરવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે યાત્રા દરમિયાન લાયક લાભાર્થીઓને વિવિધ કેન્દ્રીય યોજનાઓનો સ્થળ પર જ લાભ આપવામાં આવે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં ગુજરાતની હેતવી ખીમસુરિયા સહિત ઓગણીસ બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કરશે. વડોદરાની તેર વર્ષની હેતવી કાંતિભાઈ ખીમસુરિયા ગંભીર સેરેબ્રલ પાલ્સી અને માનસિક માંદગીથી પીડાતી હોવા છતાં હેતવીએ ફ્રી હેન્ડ પેઇન્ટિંગની બસો પચાસ કૃતિઓ બનાવી છે, જેના માટે એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. અત્યાર સુધીમાં હેતવીને સત્યાવીસ ટ્રોફી સાથે પચીસ સુવર્ણ, ચાર રજત અને એક કાંસ્ય ચંદ્રક જેવા અનેક પ્રમાણપત્રો પ્રાપ્ત થયા છે. ભુજમાં ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા આગામી પચીસ અને છવ્વીસમી જાન્યુઆરીએ એર શો યોજવામાં આવશે. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ એશિયાની એકમાત્ર નવ એરક્રાફ્ટ એરોબેટિક ટીમ તરીકે ઓળખાય છે. આ એર શો યુવા પેઢીને માતૃભૂમિની સેવા કરવા માટે વાયુસેનામાં જોડાવા જુસ્સો જગાડશે. રાષ્ટ્રીય ગૌરવની ભાવના જગાડવાનો કાર્યક્રમ ભુજમાં એરફોર્સ ખાતે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ અને પ્રજાસત્તાક દિવસે યોજાશે. આ મહિનામાં અગિયારથી ચૌદ જાન્યુઆરી દરમિયાન મુંબઈમાં અને વીસ જાન્યુઆરીમાં ભરૂચમાં લોકોએ એર શો નિહાળ્યો હતો. ઉલ્લેખનીય છે કે સૂર્યકિરણ એ ભારતીય ટીમ વાયુસેનાની એરોબેટિક ડિસ્પ્લે ટીમ છે, જે કર્ણાટકના બિદર એરબેઝથી ઓપરેટ કરે છે. પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો.